વેદા, ક્યાં પહોંચ્યા હતા આપણે કાલની સ્ટોરીમાં?
વિચિત્ર વીર્ય અને અંબા અંબાલિકા જોડે લગ્ન થયા.
અંબા અંબાલિકા જોડે નહીં, અંબિકા અને અંબાલિકા સાથે લગ્ન થયા. અંબાને તો કોની સાથે લગ્ન કરવા હતા? કુમાર શાલ્વ સાથે.
કુમાર શાલ્વ.
હા, એટલે ભીષ્મ પિતામહ છે ને, એ અંબાને ત્યાં જ કાશીમાં છોડીને આવ્યા અને અંબિકા અને અંબાલિકાને લઈને આવ્યા અને એના વિચિત્ર વીર્ય સાથે લગ્ન કરાવ્યા હસ્તિનાપુરમાં, બરાબર? હવે આ બાજુ શું થયું? અંબાને તો કુમાર શાલ્વ સાથે લગ્ન કરવા હતા, એટલે એ ગઈ કુમાર શાલ્વ પાસે. એણે કીધું એ કે હવે મારે તમારી સાથે લગ્ન કરવા છે. તો કુમાર શાલ્વએ શું કીધું ખબર? કે હું તો તને પેલામાં યુદ્ધમાં હારી ગયો છું, એટલે હું હારેલી વસ્તુ સાથે લગ્ન કરું નહીં. હવે આ બાજુ તો કુમાર શાલ્વએ લગ્ન કરવાની ના પાડી દીધી, આ બાજુ સ્વયંવર પૂરો થઈ ગયો હતો, તો હવે અંબા કોની સાથે લગ્ન કરે? એટલે અંબા તો બરાબરના ગુસ્સે થયા, બરાબરના ગુસ્સે થયા એને, કારણ કે ભીષ્મના કારણે એના લગ્ન ન થયા, કેમ કે એણે કુમાર શાલ્વને હરાવી દીધા, કુમાર શાલ્વએ એની જોડે લગ્ન ન કર્યા, સ્વયંવર પતી ગયો, વિચિત્ર વીર્યના અંબિકા અંબાલિકા સાથે લગ્ન થઈ ગયા. એટલે એ આમ ગુસ્સે થઈ અને આવ્યા. ક્યાં આવ્યા? હસ્તિનાપુરમાં આવ્યા. હસ્તિનાપુરમાં આવી અને એણે ભીષ્મને બરાબરના ખીજાણા કે તમારા લીધે મારા લગ્ન ન થયા એમ, કારણ કે એણે યુદ્ધનું આહવાન આપ્યું હતું ને, તો એ કે તમારે લગ્ન કરાવવા માટે આટલું બધું એ કે યુદ્ધ કરવાનું ને એવું બધું કરવાની ક્યાં જરૂર હતી, સ્વયંવર હતો એમ.
શું?
એટલે ભીષ્મ પિતામહે એવું કીધું એ કે કે મેં તો તમને કીધું હતું કે તમે કુમાર શાલ્વ સાથે લગ્ન કરી લ્યો એમ. તો એણે પછી કીધું એ કે કે હવે કુમાર શાલ્વએ તો મારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી છે, હવે એ કે મારા લગ્ન થશે તો તમારી સાથે થશે, તમે જ કરો મારા ભેગા લગ્ન. તો ભીષ્મ કહે કે મેં તો આ જીવન લગ્ન નહીં કરવાનું વ્રત લીધું છે, ભીષ્મ પ્રતિજ્ઞા લીધી છે, એટલે હવે તો હું તમારી સાથે લગ્ન કરી શકું નહીં. તો આ બાજુ અંબા તો બહુ જ ગુસ્સે થયા, બહુ જ ગુસ્સે થયા. પછી એ ક્યાં ગયા? બધા આસપાસના બીજા બધા રાજ્યો હતા ને ત્યાં ગયા. એણે કીધું કે આપણે ભીષ્મ ઉપર આક્રમણ કરીએ, ભીષ્મ સાથે યુદ્ધ કરીએ અને યુદ્ધમાં ભીષ્મને હરાઈ દઈએ. પણ આસપાસના કોઈ પણ આખા ભારત વર્ષમાં કોઈ રાજા એવા હતા નહીં જે ભીષ્મને હરાવી શકે, એટલે અંબાનો સાથ કોઈએ આપ્યો નહીં. હવે અંબા શું કરે? પછી અંબા ક્યાં ગયા? પરશુરામ પાસે ગયા, કારણ કે પરશુરામ કોણ છે? ભીષ્મના ગુરુ છે, બરાબર? અને ત્યાં જઈને અને એણે બધી વાત કરી કે આમાં છે ને તમારા જે શિષ્ય છે ને એણે મારી સાથે આવું કર્યું છે. તો પહેલાં તો પરશુરામ માન્યા જ નહીં. પરશુરામ કહે કે મારો શિષ્ય કોઈ દિવસ કોઈ સ્ત્રીનું અપમાન કરી શકે નહીં. તો પછી અંબાએ તોય કીધું ને, એટલે પરશુરામે ભીષ્મને બોલાવ્યા અને ભીષ્મને કીધું કે કે તે અંબા સાથે આવું કર્યું છે? તો ભીષ્મ પિતામહ કહે કે હા, મેં એવું કર્યું છે, પણ આ ભૂલ મેં જાણી જોઈને નથી કરી, કારણ કે મેં મારે તો કોના વિચિત્ર વીર્યના લગ્ન કરાવવાના હતા અને મને ખબર નહોતી કે અંબાને કુમાર શાલ્વ સાથે લગ્ન કરવા છે, ન કરી કે હું એને યુદ્ધમાં હરાવત નહીં. પછી તો અંબાએ કીધું પરશુરામને કે હવે તમારે મને ન્યાય આપવો પડશે અને તમારે ભીષ્મ સાથે યુદ્ધ કરવું પડશે. પછી તો પરશુરામ અને ભીષ્મ બંને વચ્ચે એકદમ ભીષણ યુદ્ધ થયું, પણ બંને સરખા.
હમ
પરશુરામ ગુરુ હતા અને ભીષ્મ પણ એટલા જ શક્તિશાળી હતા.
હમ
બેમાંથી કોઈ હારે પણ નહીં, બેમાંથી કોઈ જીતે પણ નહીં, એટલું ભીષણ યુદ્ધ થયું.
હમ
પછી કોણ વચ્ચે આવ્યું? શંકર ભગવાન વચ્ચે આવ્યા. અને શંકર ભગવાને અંબાને કીધું કે તું જ્યારે કોઈ પણ સારા કાર્ય માટે અથવા તો ધર્મના કાર્ય માટે તું એવું ઈચ્છીશ ને કે તું ભીષ્મને હરાવે, તો તું એને હરાવી શકીશ, પણ આ જન્મમાં એ શક્ય નથી.
હમ
એટલે તારે ભીષ્મને હરાવવા માટે બીજો જન્મ લેવો પડશે. પણ હું તને વરદાન આપું છું કે તું ભીષ્મના મૃત્યુનું કારણ બનીશ, કારણ કે એને ભીષ્મ સાથે બદલો લેવો હતો. એટલે શંકર ભગવાને વચ્ચે પડી અને અંબાને વરદાન આપ્યું ને કે તું ભીષ્મના મૃત્યુનું કારણ બનીશ. ત્યારે અંબાએ બંને વચ્ચેનું યુદ્ધ બંધ થવા દીધું, પરશુરામ અને ભીષ્મ વચ્ચેનું. અને પછી અંબાએ કીધું કે કે જો આ એનું તો આખું જીવન વ્યર્થ થઈ ગયું, કારણ કે કોઈ એની સાથે લગ્ન કરે નહીં, તો પછી એનું આખું જીવન એ શું કરે?
હમ
એટલે એણે શું કર્યું? પછી એણે અગ્નિમાં પ્રવેશ કર્યો અને પછી બીજો જન્મ લીધો.
હમ
બીજો જન્મ ક્યાં લીધો એણે? પાંચાલના જે રાજા છે ને દ્રુપદ, એના ઘરે જન્મ લીધો અને એનું નામ હતું શિખંડીની.
હમ
શું હતું?
શ્રીખંડીની.
શ્રીખંડીની ને શિખંડીની.
શિખંડીની. એનું એ પછી બોય બન્યો હતો અને શિખંડ
હા હા, શિખંડી બન્યો હતો. એ હજી આગળ આવશે. ઓકે, પછી ખાધું પીધું ને બાકીની સ્ટોરી કાલે.
રાજ કર્યું. કાલે.
જય શ્રી કૃષ્ણ.
અને મમ્મા અને મમ્મા એક વાત કહું, શ્રીખંડીની વાળી ના જ કહેતી, કેમ કે મેં સાંભળેલી છે.
હમ તે સાંભળેલી છે? ઓકે ઓકે, ચાલો, જય શ્રી કૃષ્ણ.
બીજી કે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, રાધે રાધે.